રાજકોટની પ્રચલિત એચ.જે. દોશી હોસ્પિટલના નવીનીકરણના ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, રાજકોટ મેયર નયનાબેન પેઢડિયા સહિતના મહાનુભાવો તથા એચ.જે. દોશી હોસ્પિટલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કેથલેબનું અનાવરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીઓ માટે નહિવત ખર્ચે ઉત્તમ પ્રકારની સારવાર પૂરી પાડવા એચ.જે. દોશી હોસ્પિટલ આધુનિકરણ સાથે સુસજ્જ છે. એચ.જે. દોશી હોસ્પિટલના વારસાના મૂળ સામાજિક જવાબદારીના ઊંડાણમાં રહેલા છે, જે આગામી પેઢીઓ માટે કાળજી અને કરુણાની સંસ્કૃતિના પ્રોત્સાહન પૂરું પાડે છે. દર્દીઓને આરોગ્ય સંભાળમાં હવે અદ્યતન સુવિધા અને સવલતોથી સજ્જ એચ.જે. દોશી હોસ્પિટલનો નહિવત ખર્ચે સેવાનો લાભ મળશે, જેનો એચ.જે. દોશી હોસ્પિટલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, નિષ્ણાંત તબીબો અને હોસ્પિટલના નવીનીકરણના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત પ્રતિષ્ઠિત મહાનુભાવોએ આનંદો વ્યક્ત કર્યો હતો.
એચ.જે. દોશી હોસ્પિટલ પોતાની લગભગ 40 વર્ષ જૂની હોસ્પિટલમાં મોટા પાયે રિનોવેશન કરીને આજે કેથલેબ એમને લોકાર્પણ કર્યું છે. એચ.જે. દોશી પરિવાર રાજકોટ માટે ખૂબ દરેક વખતે રાજકોટની પ્રજાની સેવા માટે હરહંમેશ આગળ ઊભું રહ્યું છે. પછી ભૂકંપનો સમય હોય, દુષ્કાળનો સમય હોય, કોઈ પણ વસ્તુમાં એ પરિવારે હંમેશા છૂટે હાથે ભામાશા બનીને રાજકોટની સેવા કરી છે. એચ.જે. દોશી હોસ્પિટલ કોઈ પ્રોફેશનલ હોસ્પિટલ નથી, એક ટ્રસ્ટની હોસ્પિટલ છે કે જેમાં દર્દીઓને રાહત ભાવે એમને સેવા મળે અને એમનો ઈલાજ થાય. ત્યારે કેથલેબ જેવી, એટલે કે હાર્ટના ઓપરેશન આ હોસ્પિટલમાં હવે શરૂ થશે અને રાહત ભાવે શરૂ થશે, એટલે રાજકોટની જનતાને ખૂબ મોટો લાભ મળવાનો છે. અને આ વિસ્તાર ગોંડલ રોડ વિસ્તારમાં એકમાત્ર હોસ્પિટલ છે, ત્યારે આ વિસ્તારને પણ ખૂબ લાભ મળશે.
એચ.જે. દોશી હોસ્પિટલ રાજકોટની ખૂબ જૂનામાં જૂની હોસ્પિટલ છે અને આ હોસ્પિટલનું રિનોવેશન થઈ ગયું. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે આ હોસ્પિટલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. ખરેખર અતિ આધુનિક સાધનોની સાથે સુસજ્જ હોસ્પિટલનો લાભ રાજકોટની જનતાને મળી રહેશે. આભાર.
મારું નામ ડૉક્ટર પ્રતિક સોલંકી છે. હું દોશી હોસ્પિટલમાં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. દોશી હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી રિનોવેશનનું કાર્ય ચાલુ છે, જેમાં આપણે અત્યારે આપ જોઈ શકો છો કે ઓપીડી બ્લોક, ઇમરજન્સી, આઈસીયુ એ તમામ ડિપાર્ટમેન્ટ્સ આપણે નવા બનાવી ચૂક્યા છીએ. હવે પાઇપલાઇનમાં આપણે ટ્વિન શેરિંગ રૂમ અને જનરલ વોર્ડ બાકી છે. એ થઈ ગયા પછી દોશી હોસ્પિટલનું કમ્પ્લીટ રિનોવેશન પૂર્ણ થશે. આજરોજ આપણે શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કેથલેબનું ઉદ્ઘાટન કર્યું છે. કેથલેબ એટલે એક આપણે ડિપાર્ટમેન્ટ આપણી પાસે નહોતો, કારણ કે હૃદય રોગના દર્દીઓને જ્યારે હુમલો આવે છે ત્યારે એને તાત્કાલિક કેથલેબમાં લઈ જઈને એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી જેવી પ્રોસિજર કરવી પડતી હોય છે.
જેની માટે કેથલેબની જરૂર છે. એ મશીન પણ આપણે આજ રોજ ઇન્સ્ટોલ કરી દીધું છે અને હવેથી હૃદયરોગના દર્દીઓને બીજે જવાની જરૂર નહીં પડે. 24/7 આ ડિપાર્ટમેન્ટ કાર્યરત છે. ક્યારે પણ કોઈ પણ હૃદયની તકલીફ થાય તો એચ.જે દોશી હોસ્પિટલમાં આવીને સારવાર લઈ શકે છે. એચ.જે દોશી હોસ્પિટલ વિશે રાજકોટ જાણે જ છે કે ઓછામાં ઓછા ખર્ચે સારામાં સારી સુવિધા આપવા માટે આ હોસ્પિટલ જાણીતી છે. આપણે ભવિષ્યમાં પણ આ ફેસિલિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે અપગ્રેડ કર્યું છે, તો એ એટલા માટે નથી કર્યું કે આપણે કોઈ ચાર્જ વધારવાના છે. આપણે તો એ જ ચાર્જમાં ઓછામાં ઓછા ખર્ચે પેશન્ટને ઉત્તમ સેવા પૂરી પાડવા માટે આપણે આપણી હોસ્પિટલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ કરેલું છે. તો ભવિષ્યમાં પણ કોઈ પણ દર્દી જે દોશી હોસ્પિટલને પહેલેથી ઓળખતું હતું, એ જ પ્રકારની સારવાર અને એ જ પ્રકારનું એ લોકોને ટ્રીટમેન્ટ અહીંયા મળશે. જેમાં હવે આપણી પાસે ઇક્વિપમેન્ટ આપણે અપગ્રેડ કરતા જાય છીએ, આપણી ફેસિલિટી અપગ્રેડ કરતા જાય છીએ, તો હવે લેટેસ્ટ ઇક્વિપમેન્ટ, લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બેસ્ટ પોસિબલ ટ્રીટમેન્ટ આપણે લોકોને આપશું. અને મારે એક રાજકોટને એક જ વસ્તુ કહેવાની છે ખાસ, કે આપણે જે માનીએ છીએ કે હોસ્પિટલની સારવાર ખૂબ જ ખર્ચાળ છે, તો એવું નથી. રાજકોટમાં ઘણી ટ્રસ્ટની હોસ્પિટલ કાર્યરત છે જે સારામાં સારી ઉત્તમ સુવિધાઓ પૂરી પાડે છે. આપણી હોસ્પિટલ પણ એમાંથી એક છે. એટલે આપણી પાસે અત્યારે લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સારામાં સારા ડૉક્ટરો, અનુભવી નર્સિંગ સ્ટાફની ટીમ અને બધું જ 24/7 કાર્યરત છે, જેમાં ખૂબ જ ઓછા ખર્ચે આપણને કોઈ પણ પ્રકારની હોસ્પિટલની સારવાર મળી શકે છે.
મારું નામ ચાવડા સ્વાતિ છે. હું કેથલેબ ઇન્ચાર્જ તરીકે અહીંયા છું. આપણે આજ રોજ દોશી હોસ્પિટલમાં કેથલેબનું અનાવરણ થયેલું છે. જેમ કે અહીંયા ઘણી બધી પ્રોસિજરો થાય છે શરીરને લગતી, જેમ કે એન્જિયોગ્રાફી છે, એન્જિયોપ્લાસ્ટી છે, જેમ કે મગજને લગતી બી પ્રોસિજરો છે, જેમ કે ડીએસએ, મગજની એન્જિયોગ્રાફી છે. કેમ કે કોઈ બી શરીરની નસ છે આપણી, એની બધીનું અહીંયા નિરાકરણ થઈ શકે છે. આપણાને આ બધો ફાયદો અહીંયા મળી શકે છે. અહીંયા આ હોસ્પિટલમાં રોજની કાર્ડિયાક જોઈએ તો પ્રોસિજરો મિનિમમ 10થી 15 પ્રોસિજરો થઈ શકે છે. જેમ કે પછી આપણે ન્યુરો જોઈએ, ન્યુરો તરફ આગળ જઈએ તો ન્યુરો બી આપણે 5થી 6 પ્રોસિજર થઈ શકે છે લેબમાં આપણે. જેમ કે કોઈ બી પેશન્ટ છે અહીંયા આવે, એને પૂરતો અહીંયા બધી પ્રોસિજરનો લાભ મળી શકે છે. આપણે આ કેથલેબ છે એ 24 અવર્સ ચાલુ જ રહેશે. આ પેશન્ટને, આપણે પેશન્ટને અહીંયા 24 અવર્સ કેથલેબનો લાભ મળી જ શકશે. આપણે બધી પ્રોસિજરો અહીંયા કરી જ શકશું.
પ્રિયાંક કુકડિયા, અત્યારે ઇન્વોલ્યુશન જે કંપની છે એની સાથે as a authorise channel partner તરીકે ગુજરાત લેવલ ઉપર કામ કરું છું. જ્યારે અગર ઇન્વોલ્યુશન કંપનીની આપણે વાત કરીએ તો ઇન્વોલ્યુશન કંપની બેસિકલી ઇન્ડિયન કંપની છે. બેંગ્લોરની અંદર આપણી કેથલેબ મેન્યુફેક્ચર થાય છે અને ડિઝાઇન એસ્થેટિકની વાત કરીએ તો ડિઝાઇન માટે થઈને એક પ્રેસ્ટિજિયસ એવોર્ડ કહેવાય છે, જેને રેડ ડોટ એવોર્ડ કહેવાય છે, જે ફરારી જેવી કંપનીઝને એના સ્પેસિફિક મોડલ માટે મળેલો છે. તો એ અવોર્ડ પણ આપણી આ કેથલેબને મળેલો છે. બીજું તમને એક બેકગ્રાઉન્ડ આપું તો એવી રીતે છે કે અત્યાર સુધી મેડિકલ ઇક્વિપમેન્ટની વાત કરીએ તો 90થી 95% મશીનરી આપણે બહારથી ઇમ્પોર્ટ કરતા હતા, કે જેમ કે સારી સારી બ્રાન્ડ્સ લઈ લો, જીઈ, ફિલિપ્સ, સિમેન્સ, આ બધી કંપનીઝ બધા મલ્ટિપલ ઇક્વિપમેન્ટ્સ બનાવે જ છે, જે આપણે અત્યાર સુધી ઇમ્પોર્ટ કરતા હતા. એની સામે જ્યારે ઇન્વોલ્યુઝનની વાત કરીએ તો ઇન્વોલ્યુઝન is the company કે જેણે ઇન્ડિયાની અંદર કેથલેબ મેન્યુફેક્ચર કરવાનું સ્ટાર્ટ કર્યું છે. અત્યાર સુધીની અંદર આપણે છેલ્લા 4-5 વર્ષની અંદર આપણા જે ઓપરેશન્સ છે એની અંદર આપણે 350થી 400 ઇન્સ્ટોલેશન ઓલરેડી આપણા થઈ ચૂકેલા છે ઇન્ડિયામાં અને every cath lab is running successfully. માટે થઈને તો આ કેથલેબ ઉપર તમે કાર્ડિયાક, ન્યુરો, ઇન્ટરવેન્શનલને લગતી ત્રણ કેટેગરીની બધી જ પ્રોસિજર તમે આ કેથલેબ ઉપર કરી શકશો.